પાનવડ પ્રજાપતિ સમાજે હનુમાન જયંતિના દિવસે પક્ષીઓને પીવા માટેના પાણીના બાઉલનું વિતરણ કર્યું હતું. તાપમાનમાં સતત વધારો થતા ઉનાળાની ગરમીએ માનવ જીવન સાથે સાથ નિર્દોષ પક્ષીઓ અને પ્રાણીઓ ઉપર પણ ભારે અસર પાડી છે. ગરમીમાં પીવાના પાણીના સ્ત્રોત સુકાઈ જતા અનેક પક્ષીઓ તરસથી તડપીને જીવ ગુમાવે છે. આવી પરિસ્થિતિમાં પાનવડ પ્રજાપતિ સમાજ દ્વારા હનુમાન જયંતિ નિમિત્તે એક અનોખી હૃદયસ્પર્શી સેવા પ્રવૃત્તિ યોજાઈ હતી. સમાજના સદસ્ય શ્રી અશોકભાઈ પ્રજાપતિએ પોતાના હસ્ત કૌશલ્ય વડે માટીના કુંડા તૈયાર કરીને તે હનુમાનજીના મંદિર ખાતે વિતરણ માટે ઉપલબ્ધ કરાવ્યા હતા. આ કુંડા પાનવડ ગામના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવશે, જેથી પક્ષીઓને સહેલાઈથી પીવાનું પાણી મળી રહે. આ પહેલ માત્ર હનુમાન જયંતિની ઉજવણી પૂરતી સીમિત નથી રહી, પરંતુ તેમાં પક્ષી પ્રેમ, પરોપકાર અને પ્રકૃતિ પ્રત્યેની જવાબદારીનો સુંદર સંદેશો છુપાયેલો છે. સમાજ દ્વારા કરવામાં આવેલી આ પ્રવૃત્તિએ ઉનાળાની ઘાતક ગરમી સામે એક જીવદયાની ઢાલ તરીકે કાર્ય કરશે. અશોકભાઈએ જણાવ્યું હતું કે દરેક જીવનને જીવવાનો હક છે. ઉનાળામાં આપણે તરસ છુપાવવા સરળતાથી પાણી મળી રહે છે, પણ પશુ પક્ષીઓને ઉનાળામાં પાણી માટે વધુ મુશ્કેલીઓ ઊભી થતી હોય છે, ત્યારે આવા સમયમાં તેમણે મદદરૂપ થવું એ માનવતા છે. હનુમાનજીની ભક્તિ અને સેવા ભાવનાનું જીવંત ઉદાહરણ બની પાનવડ પ્રજાપતિ સમાજે પ્રકૃતિને બચાવવાના સંદેશ આપ્યો છે અને ભવિષ્યમાં પણ આવી પ્રવૃત્તિઓ ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે.
આપણે આ ઉનાળાની સિઝન ચાલે છે, પશુ પક્ષીઓ માટે ઠંડુ પાણી જોઈએ, એના માટે હું પ્રજાપતિ અશોકભાઈ આ કુંડા બનાવ્યા છે પક્ષીઓ માટે ઠંડુ પાણી પીવા માટે. પક્ષીઓ પાણી પીએ ને બજારમાં મળતા પેલા પ્લાસ્ટિકના કુંડા એ ના ચાલે, ગરમીમાં ગરમ જ પાણી થાય ને આ માટીનું વાસણ છે એની મેં ઠંડુ રહે એટલે ઠંડુ પાણી અમને પણ પીવા મળે, એટલા માટે હું આ કુંડા બનાવીને બધા ભાઈ ભક્તોને આપું છું. ને આવતા વર્ષે પણ હું વધારે એનાથી પણ બનાવી આપીશ પક્ષીઓ માટે. આજે દાદાનો જન્મદિવસ છે, એ નિમિત્તે હું દાદાને નમસ્કાર કરું છું ને ભાઈ ભક્તોને પણ આ કુંડા મેં આપવાના કહું છું કે આવતા વર્ષે પણ આ કુંડા બનાવીને આપીશ. આજે મને બહુ ખૂબ આનંદ થાય છે.